નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ દસ ચાર બે હજાર પચીસમાં સંદેશ પેપરમાં આપેલા શિક્ષક ભરતી વિશે. ગુર્જર ભારતી દાહોદ સંચાલિત શ્રી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, નગરાળા, તાલુકો જિલ્લો દાહોદ માટે નીચે મુજબની લાયકાત ધરાવતા શિક્ષણ સહાયકની જગ્યા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદની કચેરીથી ના વાંધા પ્રમાણપત્ર મળેલ છે. એનઓસી છે. આશ્રમ શાળાનું નામ છે શ્રી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, નગરાળા. જગ્યાનું નામ છે શિક્ષણ સહાયક. રોસ્ટર ક્રમાંક બાકી છે. જાતિ છે બિન અનામત અને લાયકાત છે B S C B Ed tat one pass હોવા જોઈએ. વિષય છે ગણિત વિજ્ઞાન. એક જ જગ્યા છે. અને ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેલા દિન પંદર દિવસમાં આરપીએડીથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી તેમજ કુરિયરવાળી તેમજ સાદી ટપાલથી અને સમય મર્યાદા પછી આવેલા અરજીઓ અમાન્ય ગણાશે. અને શરતો છે, સંસ્થાના નીતિ નિયમોનું ફરજિયાત પાલન કરવાનું રહેશે. નિમણૂક થયેલા ઉમેદવારે આશ્રમ શાળામાં ચોવીસ કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે. નિમણૂક થયેલા ઉમેદવારે સરકારશ્રીના નિયમ મુજબ પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર મળશે અને યુનિફોર્મ પહેરવાનો રહેશે. સંસ્થાએ નક્કી કરેલા યુનિફોર્મ પહેરવાનો રહેશે. ઉમેદવારે કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરી હોવી જોઈએ. અરજી કરવાનું સરનામું છે મેનેજિંગ ટ્રસ્ટી, ગુર્જર ભારતી દાહોદ, દસ બી, પંકજ સોસાયટી, ચાકલિયા રોડ, દાહોદ, જિલ્લો દાહોદ છે. પિન નંબર આડત્રીસ એકાણું એકાવન છે. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.